એક ભાઈ હમણાં ગાડી લીધી પછી પછીની બાપાને કીધું કે પપ્પા હું ગાડી રિવિસ લઉં છું વાંચે કંઈ છે નહીં ને પપ્પાએ કીધું કે બેટા બે વીઘા હતી વેકીને ગાડી લીધી વાંચે કંઈ નથી બેટા આવા દે ઠાટે ઠાટું તમ તારે હોતું જ નથી દુનિયાભર આનંદ કરી બાકી કંઈ છે નહીં હા કારણ કે આ પચીસ પચીસની સાલ છે ને એ કલાકાર માથે બહુ ભારે છે હા કલાકારને બધાને વિનંતી કરું છું કે શાંતિથી બધાએ પોતપોતાનું કામ કરજો સારા ગોબા ઉપરથી ખબર પડશે છે નહીં એ પાકા પાયા છે અદભુત છે સાધુ સંત માટે પણ પહેલે છે આવ્યા જૂનાગઢમાં વેપરું તો હમણાં માનમાં શાંતિ હોય ત્યાં ગાંધીનગરમાં ઉપર્યું કલાકારનું અદ્ભુત હાલ કંઈક અમારા કલાકારને એક ટેવ હોય છે મેં ગમે ત્યાં જઈ એક વાત ચોક્કસ કરી અમે ક્યાંય પણ સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ અમારા ઘરે ન કરાવી શું વાત કરો ખોટી વાત છે મેં દુઃખ અને સુખ બે જોયું છે મને બેમાં મજાનું આવી મને કે સુખમાં મજા સુખમાં અત્યારે મારું જેટ હું નથી લઈ મારું પબ્લિક જ જેટલે મારે ક્યાં ખાવું ક્યાં બે ક્યાં હું બોલો દુનિયા મારું જેટ છે હું તો મારું જીટ લઈ જ જતો નથી હું શું કરવા એવી ખબર ન પડતી આ દુનિયામાં હું શું લઈ હજી મને ખબર જ ન પડી ડાયરામાં જાઉં પૈસા આવ્યા ઘરે આપ્યા વી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપ્યા વરી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપ્યા હું તો ઘરે ખાતો નથી તો હું ઘરે પૈસા સુલેવા આપું છું હું કોઈ મજૂર છું દાળીઓ છું શું કોઈ એલિમેન્ટ શું કેમ પૈસા આપું છું મને ખુદ ખબર નથી પડતી કે હું સુલેવા દુનિયામાં આવ્યો છું દુઃખની વાત છે પણ મારે કરવી પડશે ભયાનક વાત છે એવું છે સાહેબ પણ આનંદથી વિશેષ છે નહીં દુનિયામાં એ મેં જોયું અર્શુભાઈ કહેતા બજારમાં એક ચિત્ર મૂકવામાં આવ્યું હતું કે જ્યાં ખરાબ લાગે ત્યાં ટચ કરો તમે ચિત્રમાં તમને ખામી દેખાય અહીંયા કોઈ નાકે ટચ કર્યું કોઈ ગાને કોઈ આંકે કોઈ ગાલે કોઈ ચિત્ર બગાડી નાખ્યું દુનિયાએ પછી બીજું ચિત્ર મહી કહ્યું કે સારું લાગે ત્યાં ટચ કરો સાહેબ કોઈએ ટચ ન કર્યું કારણ કે દુનિયામાં કોઈને સારું દેખાત નથી અત્યારે ખરાબ જ દેખાય છે ખરાબ હશે એ લોકો તો ટચ કરશે હરાબર નહીં કરે એ મુદ્દો છે એટલે આ દુનિયામાં સોશિયલ મીડિયા છે હવે એને અઘરું થઈ ગયું છે પહેલાં આબરૂ માટે થઈને માણસો મરી જતા એક સમય હતો આપણું માટે તે મારા મરી જતા પણ હવે આબરૂનું કોઈ વેલ્યુ રહી નથી આવે ને જાય મારા દીકરી પડતી તમે પચીસ કરોડ રૂપિયાનું બુચ મારો સમાજનું અને બે વાર પછી પાછા પાંચ કરોડ રૂપિયા આપણું એ જ સમાન તમારું સન્માન કરશે આપણું ફટ તારી પાછી આપણું જાય આપણું આવે સોશિયલ મીડિયા આવ્યો પછી કોઈની આપણું સલામત છે નહીં તો આપણી દીકરીનો ફોટો પણ ફેસબુકમાં આપણે નહીં મૂકી એનો શું ઉપયોગ કરશે આપણને આ દુનિયા બહુ અદભૂત છે આ સોશિયલ મીડિયા હું તો ઘણી વાર કહેતો છું કોમેન્ટ કરે જ ખરાબ લોકો અંદર કહેતો છે કોમેન્ટ કદાચ કલાકારને કરો કે ક્રિકેટરને કરો કે સંતો મંતોને કરો કે રાજકારણને કરો કોઈની પાસે તમારી કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી થાય કોમેન્ટ વાંચી શકો અને તમારો સમાજ તમારો કુટુંબ તમારો પરિવાર વાંચે છે તમારા પરિવારમાં તમારા કુટુંબમાં તમે બહુ ભૂંડા લાગો છો યાદ રાખજો તમારા પોતાના જ માણસો કોમેન્ટ વાંચે કે મારો દીકરો આવું લખે છે મારો બાપ આવું લખે છે મારો ભાઈ આવું લખે છે એટલે વિચાર કરવાનો કોમેન્ટ લખતા પહેલાં કોઈની પાસે ટાઈમ જ નથી કારણ કે હું પહેલાં ફેસબુક બહુ વાપરતો મને શોખ ફેસબુકનો મારા મને વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી પણ હોય હારીને ખરાબ બે કોમેન્ટ આવે હું આમ માચુતીમાં આવે વાહ કા એટલે હું ખુશ થઈ જાઉં કોને લીખું છે વાહ ચારણ વાહ હાવજ વાહ ગઢવી ત્યાં નીચે આવે શું હાલી નીકળો શું હરામખોર ખો લે આવું કે ને એવા ફેક આઈડી વાળા છે જીવનમાં જડતા નથી જડતા નથી પણ મેં બે અત્યારે ગોદ લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા મારા મામા દીકરો મને રોજ ગાયું દેતો ગવર્મેન્ટમાં પછી કરું ના મારા મામા દીકરો ગાયું દે છે કુકની વાત છે પણ કરવી પડશે આવો ક્રિત મામા તેમ ભાઈ આજે આવો થાય વાળા છે મોટી વાત કહેવાય હે નહી એ નહીં એ તો પેલા કીધું હું ભેગ નહીં ભરાવું એટલું જ્ઞાન આપ્યું મને કે વાહ ઠાટે ઠાટું મોરે મોરો નહીં હમણાં મારા છોકરાને નાની લઈ આપી પછી હું ખુદ બેઠો નાની સાયકલ માંથી પછી મારા દીકરાને મેં પૂછ્યું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું કેવો લાગુ છું કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું કે પછી ને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માંથી બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુચરોના કુકડા માંથી મહેસા બેઠે એવું લાગે છે મને મેં છોકરું ખોટું બોલે ને મારામાં મારા વિશ્વાસ છે મને પરીક્ષા આપી પપ્પા હું એસી ટકા તો મને શું લઈ દઈશું એસી ટકા નહીં ખાલી પાંચ વિષયમાં પાસ થઈ જા તો તું માગીશ હું તો લઈ દઈશ કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું તું મારો રેકોર્ડ તો ખાલી આપણે પાસ ટકા લાવવા જ નથી ટકા વિશ્વાસ નથી મને એમ અમે તો ઘટવી એવી જ્ઞાતિ છે અમારી થોડીક આળસુ છે હું ગમલો અમને બહુ આવે એનું કારણ તમને કહું ભગવાન શિવ તપસ્યા કરવા જતા અને પછી તપસ્યામાંથી આંખ ખુલતી ભગવાન શિવની તો દસ લાખ વર્ષ થઈ જતા મેં એકવાર શિવ તપસ્યા કરવા ગયા આંખ ખુલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા શિવ ઘરે આવ્યા તો ગઢવી હોતલો ખાટલામાં એ કીધું શિવે પાર્વતીજીને કે આ કોણ હોતું છે કે આપણું ચારણ ગણ આપણું ગઢવી ક્યાંનો હોતો હોય તમે ગયા તારનો હોય કે દસ લાખ વર્ષથી હું તો થાય કે હા તો ક્યારે ઉઠશે પાર્વતીજી કહેજી તમે એક આંટો મારી આવો શિવની તપસ્યા કરતાં આપણી ઊંઘ હોતું આપણે અદભુત છીએ ભગવાન એક વાર વિચાર આવ્યો કે આપણી પાસે જેટલા પણ છે આ શિવને વિચાર આવ્યો જેટલા પણ માણસો આપણી પાસેથી કોઈ કામ નથી ચાલા અને મારે સજા આપવી છે એટલે માતાજી કીધું કોણ જેવું છે કે આ કાચબો બેઠો બેઠો ખાય છે કંઈ કામમાં નથી આવતો પોઠિયો એ પણ કંઈ કામમાં નથી આવતો આ નાક પડ્યો પડ્યો ફોફાડા મારે ગળામાં એ કંઈ કામમાં નથી આવતો બીજું આપણો ગણ ચારણ આ બેઠો એ કંઈ બેઠો ખાય છે એ કંઈ કામ નથી કરતો પાંચમું કે ભૂત એ આખા કૈલાશમાં ઠેકડા મારે છે કામ કરતા જ નથી આ બધાને મારે સજા આપવી છે એટલે પહેલાં કાંઈ જ મોકલો ભગવાને નીચે શિવે અત્યારે ડૉક્ટરને ચીરે છે હાજો કરે છે ચીરે છે હાજો આવું રિહર્સલ ડૉક્ટર કાચબા માથે કરે છે એને ભગવાને શાંતિ ન લેવા દીધી પછી મોકલા ભૂતને હાકરું મારી ભૂતને આ ખૂબ મરચાના ધોવાડા એ પણ ભગવાન એને પણ ભગવાને શાંતિ નીચે ન લેવા દીધી પછી મોકલો નાગને મોલી માથે નથી કરણી એમાં પૂર નાખો ને નાખ્યો નાગને ભગવાન એને પણ શાંતિ ન લેવા દીધી આમ કરતાં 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 કોઠિયાને મોકલો એને આખી દુનિયાના ખેતર ખેડાયા પણ એને ભગવાનને શાંતિ ન લેવા દીધી છેલ્લે ગઢવી ભગવાન કહે હે ગઢવી જાઓ નીચે ગઢવી કે ભગવાન તમને શું લાગે છે શિવને કે હું નીચે દઈને કામ કરીશ મહેનત કરીશ ને દુઃખી થઈશ આવો તો હું પ્લાન છે શિવ કે કીધું એટલે જવાનું તો કે એકલો ના જાઉં મારી માને બોલાવો મારી મા કહેતો હું જાઉં અને આવી માં અજોની સજોની ઉસાસી ને સાસી ને બેઠી ને જો ભેન ને બોઠી પ્રકાશી ને જાગે ને સોવે ને હાલે ને ડોલે કુ પંતિ ને ચંતી કે રત કે લોલે મુજાલે વિસાલી જાલે ભવાની કૃપાલ ત્રિકાલ ક રાલ દીવાની યુ દાની પાની યુ સહી ને જઈ માતમ ના તાતન ના પ્રાસ્ત સહી દહાન દહાન રૂપા ને રેખી ને માયા ને કાયા ને સાહી વે શેસી ઉદાસી ની આસી નિવાસ સુ રૂપા વિ રૂપા સુ કે મંખા ને શંકા શંકા કા હાની હરિકાર શબ્દ ની રાકાર બાની આવી ભગવતી પ્રગટ થાય કીધું બેટા જા તારો બાપ કે તારે નીચે જવું પડશે પણ એકલો ના જોવો તું આય તો હું જોઉં તારે કીધું શક્તિ કે તું નીચે જા હું એક નહીં પણ નવલક્ષી અવતાર તારા સમાજમાં આવીશ તું મને જે રૂપમાં યાદ કરીશ રૂપમાં આવી નું વિદેશ અને ચા નીચે આવ્યો આપણને ગઢવીને કોધી ભૂત નો વર્ગે ઓળખી જાય સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું સ્ટાફમાં આવી આપણે ગઢવી ભૂત આખલા નાક એરું હારે આપણે કૈલાસમાં અહીંયાથી આવી જાય છે શું વાત કરો છો મેં એવું સાંભળ્યું છે કે ગઢવી કોઈથી ભગવાન પાસે માગ્યું નથી આવા દાખલા છે ભગવાને પેલા પુત્રા બનાવ્યા પછી જે પુત્રાને પાણી સાથે પૂરતું સજીવાન થાય એટલે ભગવાન નામ પાડતા કે તમે દરબાર નીચે જાઓ અને દુનિયાની રક્ષા કરો પુત્રું એક આવ્યું કેટલાય દરબાર થઈ ગયા એમાંથી બીજા પુત્રાને પાણી છાંટ્યું તમે બ્રાહ્મણ નીચે જાઓ હવન હોમ સારા કામ કરો નીચે આવ્યું કેટલાય બ્રાહ્મણ થઈ ગયા ત્રીજા પુત્રને પાણી છાંટ્યું તમે પટેલ નીચે જાઓ ખેતી કરી દુનિયાને અનાજ પૂરું પાડો કેટલાય પટેલ થઈ ગયા આમ કરતા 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 એક પુતરું છેલ્લે તું ભગવાને આમ કરીને આમ પાણી છાંટ્યું પુત્રું મંડ્યું સીધું ધોળા માથે ભગવાન કે ભરે તારું નામ પાડવું કે હું ગઢવી પુત્રું બોલ્યું તો કે તમને ધંધો આપું કે તમે તમારું કલ્લો અમે અમારું કલ લઈશું હજી અમને ખબર ન પડતી અમારું કેમ પૂરું થાય સાહેબ હાલે ચીજો ને તમે મને એક ભાઈ કે અકુબા અમારા ઘરમાં પગલાં પાડો ને મેં તું કેમ એ કે અમારા ઘરમાં બરકત આવે તું ચાલીસ વર્ષથી આ મારા પગ મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે કોઈ દી બરકત ન આવે મારા લાખો ચાહક છે એમાં બહુ લાખો ચાહક છે મને ખબર છે એક મારા ચાહકના ઘરે હું જોઉં તો મને જોઈને ગાના જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા અને પાણીનો તાટ લેવો મારા પગ ધોવા હવે મારા પગ મેં બધી ધોયા નહોતા એને ખબર નથી સાલા કે હકુભાઈ પોતાના પગ બે ધોયા છે નહીં મન કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં એટલો બધો પગ કારો છે બતાવું તો વાંધો નહીં તાસમાં મૂકો પગ મારા દીકરા એવો કહેશો એવો કહેશો પાણી થઈ ગયું કાતરા લાગના ઝેર જેવું કારું મહેશ મેં હારો પીસી તો હમણાં ભરી જાય છે પણ એટલો બધો આશિક નહોતો એટલો બધો આશિક નહોતો પીધું નહીં પીધું નહીં એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું હારોમાં ઝાડ ભરી ગયું બોલો સાહેબ પાણીનું પોચન કર નાખે છતાંય પણ હાલે છે આપણું આને કહેવાય કૃપા તમને કાંઈ ન આવડે ને તમારું હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમારો ધંધો હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે છે તમારા મા બાપના આશીર્વાદ હોય તમારી કુળદેવના આશીર્વાદ હોય તમારા ગુરુના તમારા પિતૃના કોઈ શક્તિ તો કામ કરે જ છે કે પાંચ જોક લઈને ચડ્યો છું લો હાલ દીકરું આ ચાલો છે હાલેવો છે વિચાર કરો આવો કાળો ચહેરો કોઈ કલાકારનો છે હોય હાલે છે એક ભાઈ મને કે ગુબા તમારી આ લૂક બહુ સારી છે બીજું લૂક તારીમાં ભૂખમાંથી આવી છે હા અને ભૂખમાંથી આવે ભૂખે કાઢી નાખે હયાક દુઃખ જોયા શું વાત કરો છો ઘણા ટાઈમથી એક રમી રમાય છે હું તો ના જ પાડું છું મને ફોન આવ્યો હતો હું આ રમી વિશે ખરાબ બોલ્યો ને થોડુંક મને સીવામાં ફોન આવ્યો હતો છ લાખ રૂપિયા એક જ વાર બોલવાનું છે કે રમી રમો ભાઈ તું પચાસ લાખ રૂપિયા આવો તો ગુજરાત એમ ન તમે રમી રમો એટલું તમારા મારા મગ્ન છે કે દુનિયાનું બગાડું નહીં પછી રમીને બહુ હારી કોઈ રમતા જ નથી ખરાબ છે એમાં કોઈ જીતતું જ નથી ને કોઈ નથી જીતતું હું ખુદ નથી જીતતો વિચાર કરો મેં એક વાર ટ્રાય કરી જીતતા જ નથી હારી જ બધા એની બહુ હારી છે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રમું છું પછી મેં મારા મકાન માલિકને શીખવાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે દુઃખની વાત છે પણ કરવી પડશે ભયાનક દુઃખની વાત આ દુનિયામાં આવ્યું આનંદથી વિશેષ કાય છે એની દુનિયામાં હા હાસ્ય કરવાથી વાળા રોગ માટે જાવ ડૉક્ટર કહે છે મારે હમણાં ડૉક્ટરે બહુ માથું કુટાલે તો એ ડૉક્ટરનું આપણે માની શીખી ડૉક્ટર હાચા જોઈએ સરકારી દવાખાના મારા માથું કુટ થઈ થોડી કાંઈ વાંધો નહીં ડૉક્ટરે મારો હિસાબ ભાઈ ગયો હમણાં બોલો ડોક્ટર હિસાબ માં કે મન કે ભાઈ પૈસા કીધું ત્રણ લાખ લઈશી પછી હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા લેતો હોય તો પંદર પ્રોગ્રામ કરતો હોય મહિનામાં પિસ્તાલીસ પચાસ લાખ રૂપિયા થયા મહિનાના બાર મહિનાના છ કરોડ રૂપિયા થાય અને વીસ વર્ષથી પ્રોગ્રામ કરું છું આપણે દસ વર્ષ કરી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે થાય દસ વર્ષના તો મને તો ખાલી પાંચ થી છ કરોડ રૂપિયા આપી ઉપાડે જા ઉપર નથી કોઈ આપતું બાપા શું વાત આપતા આપે તો પૈસા વાતું થાય છે પાંચ લાખ ને આઠ લાખ ને પૂછો તો ખરા એક વાર કોઈક પાંચ લાખ આપે શું આપણે રાજા થઈ ગયા ફરીવાર મફતમાં પ્રોગ્રામ કરે મેં દાખલા છે મારા હું ઘણી વાર કહેતો અહીંયાથી કે અહીંયા આમાં કદાચ બે લાખ રૂપિયા નક્કી કર્યા હોય અમને એક રૂપિયો ન આવે તો મારું જાય શું અમારું કોઈ રોકાણ નથી પણ એ વાત હકીયતમાં ખોટી છે હું તો આનંદ કરવા માટે કહું છું કલાકારનું શું શું જાય હું તમને અત્યારે કહું ભાઈ કલાકાર એક તો પહેલાં સારો બાપ નથી બની શકતો પોતાના દીકરાને ખંભામાંથી તેડી નીકળ્યો એવો દાખલો નથી કલાકારનો કલાકાર સારો ભાઈ નથી બની અગતો ચાર મહિના પહેલાં મેં તારીખ લીધી હોય એમને ખબર નથી કે અમારા મામા દીકરા લગ્ન આવવાના અમારી બેનના દીકરા લગ્ન આવવાના છે પાણીના લગ્ન આવવાના છે આમ લગ્ન આવે ને આમ અમારી તારીખ લીધેલી હોય લગન હોય ને કોકના ઘરે ગીત ગાતા હોય અમે કલાકાર વ્યવહારમાં નથી હગા વાલામાં સંબંધમાં અમે જઈ નથી અગતા કલાકાર તહેવારમાં નથી હા તમે ટાઈમ નો એમ કોક નહીં ગાતો મહાદેવનું ઘરે રહેવું જોઈએ બહુ દુઃખની વાત છે પણ કરવી પડશે કારણ કે મને એક ફોન આવ્યો હતો મને કે કું ભાઈ પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો તો અઢી લાખ રૂપિયા મને કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે તો હું એમ જોઉં નહીં કહી કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે ના રોટલા કરીને કુતરાને નાખવાના છે તો તો હવા બે લાખ રૂપિયા આપજો મને કે ગુફા તમને કુતરામાં ખબર પડતી શું કેમ શું લાખ રૂપિયા કે કઈ બોલતા નહીં એકાવન હજાર રૂપિયા આપશો ગુબા એટલે કુતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં કૂતરાનું લઈ તો લીધું તે આમ પાસે કોઈનું મૂકતા નથી અમે પચાસ હજાર લીધા કુતરાના હું જો શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કુતરા બેઠેલા તો એક કુતરા એ બીજા કુતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળીને ઓળખે તે બીજો કૂતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ સાલો આપણે પચાસ હજાર લઈ ગયો એ પછી મને પચાસ રૂપિયા આપ્યા તે પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં ખાંડ તેલ ચોખા ગોળ આવું લાવી મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારે બાજો બહુ એટલે મારું એટલે મારું પરિવાર ભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે કૂતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મતલબ કોનું ખાવું એ મહત્વનું બને તમારો સ્વભાવ બદલી જશે બધાનું નહીં ખાઈ જવાનું અઢી ભાઈ ગયા પ્રોગ્રામ પૂરો થયો મારો મને બહુ ભૂખ લાગી હતી ગામડું હતું હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો હોય છે માં મિત્રો આ ગાડી ઊભી રાખો બાપુ આપણે ઓળખ થાય છે ગાડી ઉભી રાખી બાપુ બહાર નીકળ્યા મને ગગુબા તમે આ ક્યાંથી મિત્રો બાપુ ભૂખ બહુ લાગી છે કે રોટલા શાક તેરા છે ગુપ્પા પહે જાઓ અઢી ભાઈ રોટલા શાક ત્યાં હું તો બહે ગયો હવે મારે શું તેવું રોટલાનું બેટકું મૂકવું માથે શાક મૂકવું ને આમામ કરું તે બાપુ મને કહે તમે શું કરો તો કૂતરાના ભાગનું કાઢું છું મને કહેવા તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરાને તારા બાપ નાખવાના છો તું તારા ભાગનું ખાઈ જા ન કાઢીશ પછી મેં નક્કી કર્યું હું કોઈ દીધું કૂતરાના પ્રોગ્રામ નહીં કરું ચાલો આવા છ હાથ પ્રોગ્રામ કરું સારું મને તો હડકવા હાલે ને આવા બે ત્રણ કલાકને હું આવ આવ કરી શું વાત કરું દુઃખની વાત છે કરવી પડશે મારે ભયાનક દુઃખની વાત છે